સમાચાર પર નજર કરીશું. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. પ્લેન દુર્ઘટનામાં વિશ્વાસ કુમારનો અન્ય એક વિડીયો સામે આવ્યો છે. પ્લેન દુર્ઘટનામાં વિશ્વાસ કુમાર એકમાત્ર એવા પેસેન્જર કે જે બચી ગયા છે. પ્લેન ક્રેશ બાદ વિશ્વાસ કુમાર હોસ્ટેલ કમ્પાઉન્ડમાંથી બહાર નીકળે છે, તેનો એક વિડીયો સામે આવ્યો છે. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો, હાથમાં મોબાઈલ સાથે વિશ્વાસ કુમાર હોસ્ટેલથી બહાર આવે છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એકસો આઠ ટીમ વિશ્વાસ કુમારને જલ્દી દૂર કરવા સમજાવી રહી છે. જલ્દી દૂર જાઓ તેવું સમજાવવામાં આવી રહ્યું છે. એકસો આઠના સ્ટાફને વિશ્વાસ કુમાર કહે છે, પ્લેનમાં મારો ભાઈ છે, તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એકસો આઠની ટીમ શરૂઆતમાં સામાન્ય વ્યક્તિ સમજી તેને દૂર લઈ જાય છે. પાછળથી એકસો આઠની ટીમને ખબર પડે છે કે તે વિશ્વાસ એક માત્ર જીવિત વ્યક્તિ છે. પ્લેન દુર્ઘટનામાં વિશ્વાસ કુમારનો અન્ય એક વિડીયો સામે આવ્યો છે કે જે દુર્ઘટના સ્થળેથી બહાર નીકળતા જોવા મળી રહ્યા છે. તેમના હાથમાં મોબાઈલ છે અને એકસો આઠની ટીમ તેને દૂર કરી રહી છે. એકસો આઠની ટીમને નથી ખબર કે તે માત્ર એક જીવિત વ્યક્તિ છે, પરંતુ તેમનો ભાઈ જે પ્લેનમાં છે તેને બહાર કાઢવાની માંગ વિશ્વાસ કુમાર કરતા જોવા મળી રહ્યા છે. હાથમાં મોબાઈલ સાથે વિશ્વાસ કુમાર હોસ્ટેલ તરફ જતા જોવા મળી રહ્યા છે. એકસો આઠની ટીમ વિશ્વાસ કુમારને જલ્દી દૂર કરવા સમજાવી રહી છે. એકસો આઠની ટીમ સમજાવી રહી છે કે તમે જલ્દી દૂર જાઓ, કારણ કે આ દુર્ઘટના સર્જાઈ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, વિશ્વાસ કુમારનો વિડીયો સામે આવ્યો છે જેમાં દુર્ઘટના સ્થળેથી વિશ્વાસ કુમાર જે છે તે જોવા મળી રહ્યા છે. એકસો આઠની ટીમ તેમને સમજાવતા જોવા મળી છે. સહયોગી વિરેન્દ્ર થોડી વારમાં અમારી સાથે જોડાશે. જે વિડીયો જોવા મળી રહ્યો છે, એકસો આઠની ટીમ તેમને સમજાવી રહી છે કે તમે આ દુર્ઘટના સ્થળેથી દૂર જાઓ. પહેલા એકસો આઠની ટીમને નથી ખબર કે આ એ જ વ્યક્તિ છે જે એકમાત્ર વ્યક્તિ કે જે બસો ને બેતાલીસ પેસેન્જરમાંથી આ એકમાત્ર વ્યક્તિ છે જે જીવિત બચ્યા છે. એકસો આઠની ટીમ તેને દૂર કરવા માટે કે સમજાવી રહી છે, પરંતુ તેમના ભાઈ આ પ્લેનમાં હતા, તેમના ભાઈનું આ દુર્ઘટનામાં મોત થયું છે અને એકમાત્ર જીવિત વ્યક્તિ છે જે વિશ્વાસ કુમાર છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, વિશ્વાસ કુમારનો એક વિડીયો સામે આવ્યો છે. એકસો આઠની ટીમ તેમને સમજાવી રહી છે કે તમે દુર્ઘટના સ્થળેથી દૂર જાઓ, પરંતુ એકસો આઠની ટીમને એ નથી ખબર કે તે એકમાત્ર જીવિત વ્યક્તિ છે.
બિલકુલથી હિના, કે જે ઘટના સ્થળ છે તે ઘટના સ્થળ ઉપર જ્યારે પ્લેન ક્રેશની દુર્ઘટના સામે આવી હતી ને ત્યારબાદ અફરાતફરીનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો હતો ને જે અફરાતફરીનો માહોલ છે તેનો એક વિડીયો છે તે GSTV પાસે આવ્યો છે ને જીએસટીવીની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તેની અંદર એક વ્યક્તિ છે તે ફોન ઉપર વાત કરતો કરતો બહાર આવી રહ્યો છે. ત્યારે એકસો આઠની ટીમ પણ છે તે તે ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત હતી ને તે જગ્યા ઉપર જ્યારે એકસો આઠના જે કર્મચારીઓ છે તે પણ તે વ્યક્તિ જે બહાર ફોન ઉપર વાત કરતો કરતો આવી રહ્યો છે તેને કહેવામાં આવે છે કે ભાઈ, તમે અહીંયાથી જતા રહો, અહીંયા ખૂબ જ ગમગીન ભર્યો માહોલ જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે અફરાતફરીનો છે, પ્લેન ક્રેશની દુર્ઘટના બની છે, મોટી આગની જે હોનારત છે તે જોવા મળી રહી હતી, અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. જ્યારે તે વ્યક્તિ ફોન ઉપર વાત કરતો કરતો બહાર આવે છે ત્યારે જે એકસો આઠના જે કર્મચારીઓ છે તેમના દ્વારા તેની સાથે એકસો આઠમાં લઈ જવામાં આવે છે અને તેની સાથે વાત કરવામાં આવે છે. ત્યારે સૌથી મોટો એક ખુલાસો થવા પામે છે અન્વી કે તે જે વ્યક્તિ છે તે આવનાર વ્યક્તિ વિશ્વાસ કુમાર છે અને તે વિશ્વાસ કુમાર જે અમદાવાદથી લંડન ખાતે જઈ રહેલ જે ફ્લાઇટ હતી તે ફ્લાઇટની અંદર એક પેસેન્જર હતો ને તે પેસેન્જરનો બસો ને બેતાલીસ પેસેન્જરમાંથી એક પેસેન્જરનો આબાદ બચાવ થયો હતો. તે જ વ્યક્તિ જીએસટીવીની સ્ક્રીન ઉપર પણ તે વ્યક્તિ ફોન ઉપર વાત કરતો કરતો નજરે પડી રહ્યો છે ને તે જ વ્યક્તિ વિશ્વાસ કુમાર છે. અને એકસો આઠની અંદર અન્વી જ્યારે તેને બેસાડવામાં આવે છે ને તે સમયે તેના જે આસપાસ તેને વાગેલા જે ઘાના નિશાન હતા, એટલે કે જે તેને નિશાન ઈજાઓ પહોંચી હતી તેના નિશાન એકસો આઠના કર્મચારીઓ દ્વારા જોવામાં આવે છે ને તેને સારવાર કરવામાં આવે છે. પરંતુ તે વ્યક્તિ જ્યારે એકસો આઠના કર્મચારીઓ છે ને તેને કહે છે કે તે પોતે પ્લેનની અંદર સવાર વ્યક્તિ હતો, તે અમદાવાદથી લંડન ખાતે જઈ રહેલો હતો, દીવનો રહેવાસી છે, પોર્ટુગીઝ પાસપોર્ટ ધરાવે છે, તે આ વિશ્વાસ કુમાર તે પોતે છે અને તેનો આબાદ બચાવ થયો છે. ત્યારે જે એકસો આઠના કર્મચારીઓ હતા, આસપાસ લોકો હતા તે પણ ચોકિત થઈ ચૂક્યા હતા, કારણ કે એક વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો અને તે વિશ્વાસ કુમાર છે ને તેનો ફરી એક વીડિયો સામે આવ્યો છે અને તેની અંદર તે ફોન ઉપર વાત કરતો નજરે પડી રહ્યો છે, બહાર ચાલતો આવી રહ્યો છે. તે સૌથી મોટો વીડિયો કહી શકાય અત્યારનો. અન્વી.
જી, આભાર વિરેન્દ્ર જોડાવા માટે અને માહિતી આપવા.